આ કિસાન કંપનીનું ફોર વ્હીલ ટ્રેલર જો કોઈ પણ ખેડૂત મિત્રો ઓછા ભાવમાં સારું ટ્રેલર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, નહીંતર ગણતરીની કલાકોમાં આ ટ્રેલર વેચાઈ જશે. કિસાન કંપનીનું ટ્રેલર છે, ફોર વ્હીલ ટ્રેલર છે. વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત અને ક્યાં જોવા મળશે બધી વિગત વિડીયોમાં આગળ મળી જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે આ કિસાન કંપનીના ટ્રેલરની મોડલની, તો 2009નું મોડલ છે અને સોરસ પાટલા સાથે આ કિસાન કંપનીનું ટ્રેલર જોવા મળશે. 17 ધોકા છે અને તમને મિત્રો કાટસડો ક્યાં સડો ક્યાંય પણ તમને ટ્રેલરમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો સાવ પ્લેન પ્લેટ જોવા મળશે, પ્લેટમાં તમને વરિયા જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે અને ટ્રેલરમાં ટીપટોપ કન્ડિશન જોવા મળશે હાલમાં તેવું માલિકનું કહેવું છે. ફોર વ્હીલ ટ્રેલર છે, કિસાન કંપનીનું છે અને કમ્પ્લીટ વર્ક કરે છે. તમે મિત્રો ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો સોરસ પાટિયામાં ટ્રેલર જોવા મળશે. અને મિત્રો વધુ જાણકારી માટે માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જોઈને જ લેવા વિનંતી. તો માલિકની વાત કરીએ આપણે તો માલિકનું નામ રાજવીર ભાઈ છે. રાજવીરભાઈ આ ટ્રેલરની કિંમત 1,35,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો રાજવીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 63534 77701. રાજવીરભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો મિત્રો 1,35,000 રૂપિયા ટ્રેલરની કિંમત રાખેલી છે અને આ ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ તાલુકો જોવા અને ગામ દીવરાણા ગામ જોવા મળશે. માલિકનું નામ રાજવીરભાઈ. રાજવીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ રાજવીરભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે રાજવીરભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.